વડોદરામાં થર્ટી ફર્સ્ટ પોલીસ દ્વારા કરાયેલી કામગીરી અંગે પોલીસ કમિશનર દ્વારા નિવેદન આપવામાં આવ્યું ગઈકાલે એકત્રીસ ડિસેમ્બરના રોજ લોકોએ નવા વર્ષની ઉજવણીમાં નિયમોનો ભંગ કરતા પકડાયા ત્યારે તેમના વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી પોલીસ કમિશનરે તે મુદ્દે માહિતી આપવામાં આવી હતી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને સમગ્ર શહેરમાં ડિટેઇલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યો હતો અને ભાગરૂપે શહેર પોલીસના તમામ અધિકારીઓ કર્મચારીઓ સ્પેશિયલાઇઝ ટીમ્સ ઓફ શીટી મહિલા પોલીસ પીસીબી ડીસીબી એસઓજીના ટીમો તૈનાત હતા અને ગઈકાલે જે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે ટેન થાઉઝન્ડથી વધારે વાહન ચેકિંગ વગેરે કરવામાં આવ્યું આપના ટ્રેક એનાલિસિસ માટેના કિટ રેટ એનાલાઇઝર અને વાહન ચેકિંગના જે સ્પેશિયલાઇઝ ટીમો હતા એમના દ્વારા લગભગ ફોર્ટી સેવન પીધેલાના કેસો કરી છે અડસઠ એવા કેસ છે જે ડ્રંક ડ્રાઇવિંગના અને સાતસો અઠ્યાસીથી વધારે વાહનો જો એમયુ એક્ટ નાઇન્ટીન એટી એટના નિયમોનો ભંગ કરે છે અને શંકાસ્પદ પ્રવૃત્તિમાં આપણા પકડાઈ ગયેલા છે એવા વાહનોને આપણે સેક્શન બસો સાત એમયુ એક્ટ નાઇન્ટીન એટી એટ અંતર્ગત ડિટેઇન પણ કરી છે મને આ કહેતા આનંદ છે આ રિગરસ એન્ફોર્સમેન્ટ વિઝિબિલિટી એન્ડ ડોમિનેશનના કારણે ગઈકાલે વડોદરા શહેરના રહેવાસીઓ નવા વર્ષના સ્વાગતને ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં સફળ થયા અને કોઈ પણ વિસ્તારમાંથી કોઈ પ્રકારની વાયલન્સ કે ઓબ્જેક્શનેબલ એક્ટિવિટી આપણે ધ્યાન ઉપર આવ્યું નથી એટલે શહેરજનોને આપણે આભાર માનવા માંગીએ છીએ કે એક શાંતિભર્યો શાંતિપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમ સંપન્ન થયું છે અને લોક સહકાર અને એમના સાથ સહકારથી આ શક્ય બન્યું છે અને આ જ પ્રકારના એક રિગરસ એમ્પોર્સમેન્ટ વિથ પબ્લિક પાર્ટિસિપેશન એન્ડ પાર્ટનરશીપ આ શહેરમાં ચાલુ રહેશે